સુરતના પાંડેસરામાંથી ડીસીબીની ટીમે હાઇબ્રિડ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે પોલીસે બે લોકોની ધરપકડ કરી છે સુરતના પાંડેસરા એલઆઈજી ગુજરાત હાઉસિંગ આવાસની એક બિલ્ડિંગમાં પોલીસે રેડ કરી હતી જેમાં બિલ્ડિંગના ધાબા પરથી આદિત્ય ઉર્ફે આદિ યોગેન્દ્ર સિંઘ અને પિયુષ ઉર્ફે કલ્લુ ઉર્ફે શ્રેયાંશ ગુલાબ પટેલને ઝડપી પાડી તેની પાસેથી ઓગણસાઠ પોઈન્ટ પંચાવન હજારની કિંમતનો એક કિલો નવસો પંચ્યાસી ગ્રામ હાઇબ્રિડ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો પોલીસે ઓગણસાઠ પોઈન્ટ સિત્તેર હજાર ની ગાંજો કબજે કર્યો હતો અને આ બંને ઇસમો ગાંજો કોની પાસેથી લાવ્યા હતા અને કોને વેચવાના હતા તે દિશામાં તપાસ હાથ ધરી છે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નો ડ્રગ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડ્રગ વેચનાર માફિયાઓ વિરુદ્ધ સતત એમના ઉપર સર્વેલન્સ રાખી અને એમને શોધી શોધીને કેસ કરવામાં આવી રહ્યા છે એ જન અભિયાન અનુસરવા અન્વયે કાલ સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આર આઈ જાડેજા અને એની ટીમને માહિતી મળી હતી કે પાંડેસરા વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના એલઆઈજી ક્વાર્ટર્સના ધાબા ઉપર જે હાઇબ્રિડ ગાંજો છે ઓજી તરીકે જે ઓળખાય છે એની એક ડિલિવરી થનાર છે અને આ બાતમી અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા પંચો સાથે સરકારી પંચો અને સાથે એક રેડનું આયોજન કરવામાં આવ્યું હતું અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એક સફળતાપૂર્વક રેડ કરતા બંને બે ઇસમો પકડી પાડવા આવ્યા હતા જેમાં એકનું નામ આદિત્ય ઉર્ફે આદિ યોગેન્દ્રસિંહ જે રહે છે ત્યાં હાઉસિંગ બોર્ડ પાંડેસરામાં જ અને મૂળ રહેવાસી છે ફૂલપુર યુપીનો અને સેકન્ડ જે માણસ પકડાનો પિયુષ ઉર્ફે કલ્લુ ગુલાબભાઈ પટેલ એ પણ ત્યાં હાઉસિંગ બોર્ડમાં જ રહ્યા છે અને મૂળ રહેવાસી છે રાજવાડા એમપી નો આ બંનેના કબજામાંથી બે કિલો જેટલું ઓજી એટલે કે હાઈબ્રીડ ગાંજો મળ્યો તો જેની અંદાજીત કિંમત સાઠ લાખ રૂપિયા થાય છે અને આ બંને આ હાઈબ્રીડ ગાંજો વેચવાનો પ્રયત્ન કરતા હતા એ દરમિયાન બંનેને પકડી પાડવામાં આવ્યા છે આ લોકોની પૂછપરછ દરમિયાન આ ક્યાંથી લાવવામાં આવ્યો છે કોને આપવાના હતા એ બાબતમાં પણ તપાસ ચાલી રહી છે આવી રીતે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક ઓજીનો બસ બે કેજી જેવો મોટો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને નજીકના સમયમાં